નમસ્કાર દર્શક મિત્રો, News twenty four ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારિયા ટાવર ખાતે આગામી સાતમી મેના રોજ સહપરિવાર સાથે અચૂક મતદાન કરવા અપીલ કરતા દેવગઢ બારિયા મદદનીશ ચૂંટણી અધિકારી જ્યોતિબા ગોહિલ. દેવગઢ બારિયા નગરના ટાવર ખાતે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ જાહેરાતના પ્રારંભ સાથે દાહોદ જિલ્લામાં મતદાર જાગૃતિના વિવિધ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે અન્વયે દાહોદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓના માર્ગદર્શન હેઠળ દાહોદ શહેર સહિત તાલુકામાં અને જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. દાહોદ જિલ્લામાં આગામી સાતમી મેના રોજ અચૂક મતદાન કરવા દેવગઢ બારિયા મદદનીશ ચૂંટણી અધિકારી જ્યોતિબા ગોહિલ દ્વારા દેવગઢ બારિયાના તમામ મતદારોને અપીલ કરવામાં આવી. મદદનીશ ચૂંટણી અધિકારી જ્યોતિબા ગોહિલનાઓએ જણાવ્યું હતું કે જેવી રીતે આપણે અન્ય તહેવારોની ઉજવણી કરીએ છીએ, તેવી જ રીતે લોકસભાના આ મહાપર્વમાં હર્ષોલ્લાસથી જોડાઈને આગામી સાતમી મેના રોજ દેવગઢ બારિયાના તમામ મતદાર ભાઈઓ અને બહેનો, વડીલોને અપીલ કરું છું કે સૌ આગામી સાતમી મેને મંગળવારના રોજ પોતાના વ્યસ્ત જીવનમાંથી સમય કાઢીને દેશ માટે મતદાન કરવા જઈએ અને સહી ઝુંબેશ દ્વારા અચૂક મતદાન કરવા માટેના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.